શું પ્રોગ્રામની તૈયારી હાલે છે?
ત્યારનો હું ગયો તો હજી અત્યારે ગામમાંથી ઘરે અત્યારે પૂજ્યો તો બધી વસ્તુ લાવ્યો.
બધી વસ્તુ લેવા. હા,
હવે કાંઈક જોઈ દો, ઘટતું હોય તો લઈ આવું.
ઘટતું હોય તો લઈ આવી, પણ આ બાજુ બધા હવે જો જોવે જ છે ને. અંકિતાબેન જોવો, કઈ ઘટતું નથી તો તમારા ભાઈ લઈ આવે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે એમ કહેવાય કે સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે મોડો મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો, એટલે સાંજના ટાઈમે, કેમ કે હવે આવી ગયો શિયાળો ફૂલ, એટલે બહુ જ ટાઈટ પડવા માંડી છે. અને આજે એમ કહેવાય કે શિયાળાનો સ્પેશિયલ આપણે સાંજે પ્રોગ્રામ ગોઠવ્યો છે, એટલે આપણે મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. સવારમાં આપણે જ્યારે દી ઉગતો હોય ને જેવો ટાઈમ હોય ત્યારે વ્લોગ સ્ટાર્ટ કરવી છે. ને આજે એમ કહેવાય કે આથમમાં ટાણે આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે હવે એમ કહેવાય કે જો સરસ મજાના સૂરજ દાદા હાથમાં છે, એટલે સવારનો ટાઈમ ને સાંજનો ટાઈમ, આ બે ટાઈમ તો એમ કહેવાય કે બહુ જ મજા આવે ને બહુ જ આનંદ આવે. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું હોય. બે બાપ દીકરી કી બાજુ આંટા મારો છો કોટ બોટ પહેરીને?
એટલે તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા અમે ગયા હતા નાના નાના ગલું જોવા માટે.
ગલુડિયા જોવા માટે.
ભાઈ હા, શિવાની ક્યાં ગયા ગયા હું ને કામ કરે ગયા ગયા ગયા.
અને શિવાની બેને તો સૂટ પહેરાવી દીધું છે, એના પપ્પાએ પણ જો પગમાં મોજા કોટ પહેરી લીધો છે. અને આજે એમ કહેવાય કે પ્રોગ્રામ કરવાનો છે.
પ્રોગ્રામ કરવાનો છે એટલે કહું છું તું આ શિવાનીને રાખ અને હું પછી કાંઈક વસ્તુ લઈ આવું.
હા, અને પ્રોગ્રામ છે ને આપણે આપણા ઘરે નથી કરવાનો, પણ આપણે થોડુંક અલાયદું પ્રોગ્રામ કરવા આવી જવાનું છે, એટલે થોડીક મજા આવે ને થોડીક આનંદ આવે એવું ને.
હાલો તો એટલે તો એ મજા આવે.
એમ પાછા ઘરના ફેમિલી મેમ્બર તો હશે પાછા જતા.
ઘરના ફેમિલી મેમ્બર તો બધા છે. હું બનાવવાના છે, ક્યાં કરવાનો છે પ્રોગ્રામ, એ તમને હમણાં ઘડી કરીને ખબર પડશે.
અને આજે મારે તમને એમ કેવું છે કે શિવાનીના પપ્પાએ છે ને સરસ મજાના નાહી ધોઈને એવા કપડાં પહેર્યા છે ને, આજે એવા કપડાં એને લાગે છે ને કે તમે જોશો ને તો આમ એમ કહેવાય કે ભૂલી જ જશો એને. એવા કપડાં એ કઈ સૂટ જ નથી કરે. બતાવો તો કેવા કપડાં પહેર્યા, બતાવો તમે. આજ બધાને ખબર પડે કે કેવા કપડાં પહેર્યા છે. 3 દિવસથી નાના કપડાં પહેર્યા છે ને, એટલે શિવાનીના પપ્પાએ કોટ પહેરી લીધો છે.
ના માણ માન માન મેં કીધા કોટ પહેરી ના પહેરે બતાવી નહીં ને એટલે કોટ પહેરી લો. મેં કે વ્લોગ તો મેં કીધું આપણે હાજર બનાવવાનો એટલે ખબર ન પડે.
એટલે શિવાનીના પપ્પા નાયા નહીં. અને મને ખબર હતી, એને મને અગાઉ જ વાત કરી હતી કે આજે હું છે ને કોટ પહેરી પછી વ્લોગ સ્ટાર્ટ કરીશ, પછી હું વ્લોગમાં આવીશ. પણ આપણે એમ કહેવાય કે જાહેર કરી દીધું.
મારો કેવો પ્લાન હતો, મેં કીધું અંધારો થઈ જાય એટલે કોટ તો પહેરાઈ ગયો એટલે શર્ટ ને એવું કાંઈ બતાય નહીં. પણ હું લેવા આબરૂ કાઢશો મારી.
મને એમ છું કે લઈને કહી દઉં તો કોટ આ લગીન છે ને આમ દઈ દીધી કે તોય પણ અહીંયા છે કોલર બતાઈ જાય છે, પણ મને તો ખબર જ છે,
પણ એવું બધું નોટિસ ન કરે હવે, ત્યાં આ બધું કહી દીધું. તો હવે આ વાતો તો નહીં ખૂટે ને.
મેં કહી દીધું.
આપણે પછી હવે જે કાંઈ પ્રોગ્રામની વસ્તુ લેવા જવાની હોય એ બધી લેવીને આપણે તૈયાર રાખીએ હવે.
હા, અને જ્યારે શિવાનીના પપ્પા કોટ પહેરે ને ત્યારે તમારે બધાને સમજી લેવાનું કે આ નાયા નહીં હોય.
હા, એવું ન હોય.
ન હોય.
ક્યારેક જ એવું હોય.
ક્યારેક જ એવું હોય. હાલો તે કાંઈ વાંધો નહીં, તો હજી તમને ખબર છે હું હું વસ્તુ ઘટશે ને હું હું લાવવાની છે.
એ હમણાં ફોન બોન કરું ને પછી કાંઈક નેઠો કરવું.
તો હવે આપણે એમ કહેવાય કે પ્રોગ્રામની બધી તૈયારી થવા મળી છે અને આપણે આવતા રહ્યા છીએ રમાભાઈના ઘરે. એક બાજુ એમ કહેવાય કે આ બાજુ હવે શું પ્રોગ્રામની તૈયારી હાલે છે?
ત્યારનો હું ગયો તો હજી અત્યારે ગામમાંથી ઘરે અત્યારે જ પૂગ્યો તો બધી વસ્તુ લાવ્યો.
બધી વસ્તુ લેવા. હા,
હવે કાંઈક જોઈ દો, ઘટતું હોય તો લઈ આવું.
ઘટતું હોય તો લઈ આવી, પણ આ બાજુ બધા હવે જો જોવે જ છે ને. અંકિતાબેન જોવો, કઈ ઘટતું નથી તો તમારા ભાઈ લઈ આવે,
ઘટતું કાંઈ
નકર શિવાની કયો જોઈ લે. એ શિવાની તું જોવા માંડ.
જોવા દે. એ શિવાની જેમાં
શિવાની જો
દઈ દેવું છે દસલા માણસ છે ને એટલે.
લાઈટ છે ને,
હાથ પગ નહીં નથી.
હા.
અજા અજા એટલે આ ઘણી રીતનું થાય.
બતી છે લાઈટ, રમકડું છે.
છોકરા રમે અને બધી થાય બે કામ હોય.
છોકરા રમે ને બધી થાય. શિવાની નાપો દે. અને આ બાજુ જો મરચાં ને કોથમરી ને ટમેટા ને ઘણી વસ્તુ દેખાય છે. મેથી છે, લસણ છે, આમાં કળી છે, સવાણાના પેકેટ છે, ચટણી છે, કેટલી કેટલી વસ્તુ દેખાય છે.
એમાં નાખવાનું
હવે કાંઈ ઘટતું જ નથી. કઈ ઘટે એવું
આ મરચું ધોય એટલે કાંઈક ઘટતું હોય તો
તમને બધાને ઘટ્યું એવું કઈ લાગ્યું? કાંઈ નથી ઘટતું.
હવે જે ઘટશે એવું લાગે ને પછી લઈ આવીશું ગામમાંથી.
જો પછી તમારી ગાડી ફેટાવાની.
મારો મરચાં તાજી બાજુ કાઢવાનું.
હા, હું બનાવવાનું છે ખબર પડી ગઈ છે ને બધાને?
મરચાં જોઈને તો ખબર પડી જાય ને હવે મરચાના ભજીયા બનાવવાના.
એ લે ગુરુ કે છે પડી.
મરચાના ભજીયા એટલે આખા મરચાના ભજીયા બનાવવાના છે, મેથીના બનાવવાના છે, એટલે એવું બધું કાંઈક છે આડાહવળું બનાવવાનું.
હા, બધો કુણા
એવું એમાં ન હોય,
તમારે.
રજવાડી એમાં ન હોય.
શિવાની તું મને ધબધબાઈ માં તો હું એ ખાંડું છું ને એટલે એ મને વહામાં મારે છે.
એમાં ઘણું નાખવું પડે હો. એ આપણે બનાવી દઈએ કા આંબલીની કેવી ટોપ
હા,
મારે સેવ ખાંડવાનું ચાલુ છે.
ખજૂરી બધું નાખવું ખાલી પાણી આમ નીકળી જાય તો ઘણું કા.
એક એક પહેલું ગમે એમ લીંબુ રસ કાઢવાનું કહી દે. આ મરચા વાળા કાઢે તો વધારે સારું, તીખાસ નો.
નીચે નીચે તું લાવો, હું જ કાઢ નાખું. એનથી તો સારું ઓલું થાય.
આમાં લાડવાનું ચૂરણ, ગીરવી ટમેટાની.
લાડવા બાકી ન રહી જાય.
લાડવા હોતે ને ભૂકો કરી નાખ.
એટલે હા, લાવો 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 લાવો.
હવે એમાં શું આવ્યું? કળી અને સેવડો અને ટમેટાની ગ્રેવી અને હવે લાડવા. તાજા લાડવા હતા ને એટલે ભાંગી ગયા, એટલે હવે લાડવા ઓલા કરવાના, સોળવાના. કોથમરી નખાઈ ગઈ, લસણના પાંદડા થોડાક નાખ્યા ને હોતન.
જો તો ઘાટી જ માગે છે.
લાડવા છે પણ ગોળ બની ગયા. હાલ.
ચટણી તૈયાર થઈ ગઈ. તો મેથીના ભજીયા તો બનવા માંડ્યા હોય એવું લાગે છે.
છોકરા માટે કીધું પેલા થોડાક બનાવી નાખ્યું ને એટલે છોકરાને પછી હું તો હોઈ જાય,
ખાઈને હુઈ જાય.
ખાઈને હોઈ જાય, એટલે કીધું પેલા બનાવી નાખ્યું થોડાક એવું.
એટલે મેથીના બને છે અને હજી શેક કરવા ખાલી મીઠા મળા હમણાં શાખો પછી તમને ખબર પડે.
હજી પેલા બે મૂક્યા છે હજી. હા, જોયા
<laughs> જોયા મારા લાગે, ખાવ પછી ખબર પડે ને. અને આ બાજુ મેન ભજીયા બધાને તો બહુ શોખ હોય આંબળિયા ખાવાનો, અને એનો મસાલો તૈયાર થઈ ગયો અને મરસામાં જો ભરાય છે અને ગરમ પાણી હોરા કાઢ્યા છે ને અંદરથી રગું ને એવું બધું કાઢી નાખ્યું છે, એટલે તીખા ન લાગે ને કાંઈક ધરાઈને ખાઈ એકવી.
ખાતર
ને મસાલામાં આપણે ઘણી ઘણી વસ્તુ નાખી નહીં,
ઘણી નાખી, હું નાખી, કેટલી ભજી નાખી.
કેટલી ના નાખ્યું <laughs> એમાં નાખ્યો સેવડો, કળી, લાડવા, ખારસિંગ, કોથમરી, ધાણા, વરિયાળી, ગરમ મસાલો, ટમેટાની ગ્રેવી, એટલી બધી વસ્તુ નાખીને મસાલો તૈયાર કર્યો છે. અને હવે બધું આ એટલે કામ પહોંચ્યું છે ને પછી બની રહે પછી ખાવાનું થાય. પણ છોકરાના ભજીયા તૈયાર થઈ છે હવે.
આપણે ખાવા બે ગયા છે.
તમારે ગરમા ગરમ આમનામ જ ધરાઈ રહો તમે. તો હવે મેથિયાના ભજીયા બની ગયા છે અને આંબળિયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાજુ તો આમનામ જ ધરાઈ રહે ખાવાનું, ચાલુ ને ચાલુ.
ખાવાનું ચાલુ રાખવાનું, બની જાય ને કાં ધરાઈ જવાનું.
મેથિયા ખાને તમે ધરાઈ જાવ, આંબળિયા માંગો જ નહીં.
બે અંદર વી ગયા. આમાં નાખો એટલે મારે
અને આ બાજુ જો આંબળિયા તળાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. કેટલા જણા ભજીયા બનાવે અને પછી ગરમા ગરમ બધાને ખાવાના. અને ઓસરીમાં જો કરી નાખ્યું, એ બધું સુધારતા હતા ને મસ્તી રમણ ભમણ કરી નાખ્યું.
તમે રહોડામાં રાંધતા કેવું બધું વીખ નાખો.
હા, તમે આખી ઓસરી બગાડી, મેં ખાલી રહોડું જ તે ને.
એટલે આટલો ખૂણો જ આમ લીધો.
હાલો તો કેવા બનીને તૈયાર થઈ જાય છે. હવે બીજી વાર તળવાના
ના ના, તો રાતા ન થવા દે.
છે, નકર તો વળી પાછા થોડીક વાર પડ્યા રહેવા દેવાના, વળી પાછા ફરી વાર તળવાના, એવું બધું હોય ને
એવું બધું નથી કરવાનું.
છે. હાલો કાંક આંબળિયા તૈયાર થઈ જાય પછી કાંઈક જમવા બેહવાનું, પછી ગોઠવશું નહીં કે ગરમા ગરમ ખાવા મળવાનું છે.
ગરમા ગરમ ખાવું છે એ સારું હોય, ખાતું જવાનું, શાકી જવાનું.
શાખાય એટલે ઘાણે ને ઘાણે એક શાખો એટલે ખબર પડી જાય ને કહું તરાય જાવ.
બની રહે ને કામ હજી શાખવામાં જ રહેવાનું.
તો હવે ભજીયા બની ગયા છે ને આ બાજુ છે ને એક વાટકી હાટું થઈને બાજે છે બે. આમાં ચટણી લેવી છે, આવી વાટકી હાટું ખાવાનું નહીં કરતા ને ખાલી ઠામડા હાટું. મસ્કી એમાં ચટણી આપો, લાવો અહીંયા દેવા દે ને.
આય ના.
એમ નામ દઈ દે, એમાં ચટણી જ ન દેતી.
હા, તો ભલે રાખી હાલો. અને જો ચટણી એવું પીરસાવા પડે છે ને, હવે બધા ભજીયા એમ કહેવાય કે બની ગયા છે.
આમાં નાખી દો.
બની ગયા?
આવા કાંક બને છે એટલે એટલે વરાળ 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 એમ ઘડીક ઢાંકી દઉં કા
ટાંકી કેમ દીધા? એટલે મરસું કાસું ન રહે, મરસું કાસું ન રહે ને ખાટા બફાઈ જાય.
થોડુંક આમ કાસું ન રહે ને.
અને હવે બધાને દેવા જ મળવાનું છે, પણ ઢાંકવાનું નહીં, ખાલી ચટણી જ અપાય.
આ બાજુ ખાલી ચટણી જ ખાલી આવી સમજો.
ભજીયા બાકી છે જી.
ભજીયા બાકી, ભજીયા તો આપો પણ
ચા મૂકી દઉં ને આ બાજુ. હાલો હવે ભલે કાસા રેવા હોય તો રે.
આપણે બે
હવે ખાઈ લેવા છે કે તો
કેવા સરસ મજાનો દેખાવ આવે છે કે નહીં?
પીરસવા વાળા બોલે, બનાવવા વાળા ભલે બાકી રહે છે, આપણે
બનાવવાળા ભલે બાકી.
બનાવવા વાળા એ બાજુ ભલે બેઠા ને આપણા બાજુ ખાવાનું ચાલુ કરી દે. એ તો બનાવી બનાવીને જ ધરાઈ રહ્યા હોય નહીં, પણ સુગંધ લઈ લઈને તે.
તો
અમને સેલ જ દીધો.
હે
સેલ.
હેઠેથી એમ કે ને ઉપર તાતા ન હોય, ઠરી ગયા હોય એમ કા.
ઠરી ગયેલા? હા, ગરમા ગરમ.
આલ્યો સાકુ, જેને કાપવા હોય ને એને અડધા કાપીને ખાઈ લ્યો.
હાલો કટિંગ કરવું એને.
આ કસકસ
જો આ રીતે સાકુએથી કટિંગ કરો.
અને આ પાણી આવતું.
તો કેવો મસાલો ભરેલો છે, વરાળ નીકળે અને સરસ મજાનો મસાલા અને આ કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા આવે એટલે ખાવા મળે.
મેથિયા વંશભાઈને મેથિયા લેવા.
હાલો, આ વંશભાઈના મેથિયા. વંશ, તારે નકરા મેથિયા જ ખાવાના છે કે મરચાના હોત જ? આ લો, આ બાજુ વંશભાઈ જવા દે મેથિયા મોડો ખાવા છે. હાલો, હવે છે ને બધા ઘર ઘરના છે એટલે બધા થાળી બાળી પીરસવાની નથી, આમ તો પેલું ના બધું મૂકી દેવાનું છે, ખાવા મળવાનું છે.
જેને જેટલો ખાવો એટલો લઈ લેવાનું કે તો
હા, ચટણી ને છાશ ને એવું બધું આવી જાય એટલે ખાવાનું ચાલુ કરી દેવાનું છે.
કેવા લાગે કયો તો ખરા. એટલે ખાધું નહીં તો એ ખોટું બોલમાં
સારા જ લાગે ને. અરે ખાઈ ગયો.
ખાધું તો છે.
એવું છે. માપે ખાઈ હો, તીખું નહીં લાગતું
લાગે છે તીખું?
તારે પેલું
આપણને તીખું ન લાગે.
નહીં. નીતિન ને
તીખું થોડું લાગે.
રઘુ કાઢ નાખી ને એટલે નગર હમણાં ક્યાં અંકિતા કાંઈ બોલતે ને એમ તીખું લાગ્યું બોલ.
થોડું થોડું
હોઠે હોઠે અડી ગયા.
હવે તીખું લાગે મને.
બધા જ વધારે વધારે મરચા વાંસભાઈ ખાઈ ગયો. કેટલા મરચા ખાધા? હાથું બોલતો એવું છે.
એક વાટકો છાશ પીજો, એક મરચું ખાલી ભજીયું ખાય.
નકરી સાસ જ પીવા આવ્યો છે એવું લાગે.
એને છાશ બહુ મીઠી લાગી છે. હા, બીજો વાટકો ઉપાડ્યો.
સાસ ન પીવા એક ભજીયું નહીં હાલે પછી કઈ.
છાશ તો રોજ ખાવી જ હોય.
છાશ રોજ પીવાની, રોજ ભજીયા ન મળે.
એની વાત કેમ ફરવી દીધી છે એને ઠકુરે?
ઘણા ખૂટવાડ દીધા હો. માપે ખાજો થોડાક.
તે પેલું લઈને બેઠા
નડે નહીં, ખાવાના નહીં.
લઈ બસ.
હવે ભજીયા ને એવું તો ખવાઈ ગયું છે અને આ બાજુ ગરમા ગરમ ચા બની ગયો છે, એટલે હવે ચા પીવાનો છે, ચૂલાનો ચા. અને હમણાં કાંઈથી ગેસ ઉપર આપણે બનાવી છે ને, એટલે આજ કીધું એને ચૂલે બનાવી અને બધા ચા પાણી પીવી. હજુ બધા બેઠા છે ને, હજુ ભજીયા ખાઈને આપણે ઠામડા બામડા ધોવાઈ ગયા અને બસ હવે બેઠા છીએ અને ચા પાણી પી લઈ. અને શિવાની બેન તો આપણે વહેલા હારે જ હુઈ ગયા છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.